અરે બેટા, તારે હમણાં સ્કૂલમાં રજા છે તો મજા મજા જશે ને?
હા હો દાદા, બે મહિનાનું વેકેશન છે, મજા તો કરવાની જ હોય ને. પણ દાદી, તમે કેમ ગુમસુમ બેઠા છો?
બેટા, મારું માથું થોડું દુખે છે.
હા તો તમારી દીકરી અહીંયા બેઠી જ છે ને, લાવો હું તમને દબાવી દઉં.
હા હા, દબાઈ દે દબાઈ દે એટલે સારું થઈ જાય એકદમ.
ના દીકરી, તું રહેવા દે ને, તું શું કામ તકલીફ લે છે?
અરે મમ્મી, પરીને તમારા પ્રત્યે સેવા કરવાની ભાવના છે તો પછી એને માથું દબાવવા દો ને.
હા હા, દબા દબાય, જો તું ના નહીં પાડતી હો, દબાવી દે.
અરે દીકરા, હું કાં તો તકલીફ કરે. બસ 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 બસ.
ઓહો હો હો, આ ડોશી અને ડોસાએ તો હદ કરી છે. મારી ફૂલ જેવી કોમળ દીકરી પાસે માથું દબાવરાવે છે. આ ડોશી ડોસો મરે ને તો સારું. હું તો છૂટું, આનાથી સાવ કંટાળી ગઈ છું. હમ.
દાદી, હવે કેવું લાગે છે?
હમ
સારું થયું કે નહીં?
અરે બેટા, સારું થઈ જ જાય, તારા હાથમાં તો જાદુ છે જાદુ.
હમ તું સો વર્ષની થાય ને મારી દીકરી ભણી ગણીને મોટી અધિકારી બને.
સારું પપ્પા, મમ્મી, હું ઓફિસ જાઉં છું, મારે લેટ થાય છે.
હા બેટા, સાચવીને જજે.
હા હા, બાય બેટા.
મમ્મી, પપ્પા, તમે બંને શું અહીં માણસ તમને જેમ ટોચાણા છો? મારે કામ કરવું હોય તો તમે આડે નાડે આવો છો.
અરે બેટા, તમારે કામ કરવું હોય તો કરો ને, અને અમે ક્યાં જઈને બેસીએ, તમને થોડા નડીએ છીએ.
તમે તમારે કચરા પોતા કરવા છે તો કરો ને, અમે પગ ઉપર લઈ લેશું.
મહાણે વયો જાઓ મહાણે, કોઈના કામમાં આડાવડા તો ન આવો. લઈ લે પગ ઉપર.
હો બેટા, તમે કોઈ દિવસને ને આજ કેમ આવું વાકું બોલો છો? તમારી તબિયત તો બરાબર છે ને?
મારી તબિયત તો એકદમ મસ્ત છે, પણ મને એવું લાગે છે કે હવે તમે બંને મળીને મારી તબિયત ખરાબ કરી નાખશો.
હો બેટા, તમે નાની નાની વાતમાં ગુસ્સો ના કરો, શાંતિથી વાત કરો ને.
મારે છે ને તમારું લેક્ચર નથી સાંભળવું. તમારે બંનેને તો કઈ કામ ધંધો છે નહીં, પણ મારે આખા ઘરમાં કચરા પોતા કરવાના છે. નવરા પંચાયત કરવા બેસી ગયા તે.
અરે મારી દેવાંગી, શું કરે છે તું?
આંખોથી દેખાતું નથી? મોબાઈલમાં ગેમ રમું છું એ.
અરે બાપ રે, તું આટલી બધી ગુસ્સામાં કેમ વાત કરે છે? કંઈ થયું છે?
હા, આજે સાંજે મને હોટલમાં જમવા લઈ જજો, ના ન પાડતા.
હા, લઈ જઈશ, પણ તને ખબર છે ને કે મમ્મી પપ્પાને બહારનું નથી ભાવતું અને એ બીમાર પડી જશે. પ્લીઝ.
તો ભલે પડે બીમાર, અને રસોઈ ખાવી હશે ને તો આફોડા બનાવી લેશે જાતે. મેં કે આખા ઘરનો ઠેકો લીધો છે કે બધું કામ મારે જાતે જ કરવાનું?
અરે, ઘરમાં એક જુવાન જોત વહુ હોય અને મમ્મીને રસોઈ કરવી પડે, અને પાછી તું એવું કહે છે કે ભલેને બીમાર પડી જાય, એટલે તું કહેવા શું માગે છે?
અને હા, બીજી વાત, આખો દિવસ મમ્મી ને પપ્પા તો કામ જ ચિંધ્યા કરે છે. આ લાવો, પેલું લાવો, ઢીકડું લાવો, બસ એમનાથી હું તો કંટાળી ગઈ છું સાવ. મારે એમની સાથે નથી રહેવું.
એટલે તારો કહેવાનો મતલબ એમ છે ને કે મમ્મી પપ્પાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો? તને ખબર છે, મારા મમ્મી પપ્પાએ મને ભણાવી ગણાવીને જજ બનાવ્યો છે અને અત્યારે એમની આરામ કરવાની ઉંમર છે. અને બીજી એક વાત, આપણી દીકરી પરીની, એને અને મમ્મી પપ્પાને અલગ કરવા એ મુશ્કેલ છે.
મારો નિર્ણય અડગ છે. કાં તમે મમ્મી પપ્પાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો અને કાં પછી મને ડિવોર્સ આપી દો.
હે ભગવાન, મારે કયો રસ્તો લેવો? મોટું સંકટ આવ્યું મારે તો. સુડી વચ્ચે સોપારી જેવી હાલત થઈ છે. શું કરું? સારું, તું જેમ કહે છે તેમ હું કરીશ, બસ. પણ મારી વાત સાંભળ.
હા, બોલો. વાહ વાહ, આ તો તમારો એકદમ બેસ્ટ આઈડિયા છે. Thank you mister Nirav.
હવે તો તું ખુશ છે ને?
હા, બહુ જ. મારા હીરો.
સારું, તું બેસ, હું હમણાં ફ્રેશ થઈને આવું.
હું તને શું કહું છું, આ પરી હોસ્ટેલમાં ભણવા જતી રહેશે ને પછી આ ઘરમાં હાવ એકલું એકલું લાગશે નહીં?
શું કરવાનું? આપણે પરીના ભવિષ્યનો પણ તો વિચાર કરવો પડે ને.
દાદા દાદી, હું હોસ્ટેલમાં ભણવા જાઉં છું, તો મને એવા આશીર્વાદ આપો કે હું એક્ઝામમાં સારા ટકાએ પાસ થઈ જાઉં.
હા બેટા, અમારા આશીર્વાદ તો હંમેશા તારી સાથે જ છે અને ભણી ગણીને તો ખૂબ આગળ વધ અને તારા મમ્મી પપ્પાનું નામ રોશન કરજે. અને હા બેટા, તું છે ને ત્યાં ટાઈમસર જમી લેજે અને તારી તબિયતનું ખાસ ધ્યાન રાખજે હો.
હા દાદા, તમે જરાય ચિંતા ના કરતા અને તમારી તબિયતનું ખાસ ધ્યાન રાખજો.
અરે પરી બેટા, હું છું ને દાદા અને દાદીનું ધ્યાન રાખવા માટે.
મમ્મી પપ્પા, તમે પરીને વધુ પડતો લાડ ન કરો, નહીં તો હોસ્ટેલમાં એને તમારી યાદ આવ્યા કરશે અને ભણવામાં ધ્યાન નહીં રહે.
સારું દાદા દાદી, હું જાઉં છું, બાય.
હા બેટા.
બાય.
હાશ, હવે આ ઘરમાં આ બંદી રાજ કરશે રાજ. આ ડોસા અને ડોસીની તો ટાઢા પણ ખસ ગઈ.
અરે વાહ, મેડમ આજે બહુ ખુશ છે ને? આ ખુશીની વાત અમને પણ કહો.
કંઈ નથી, બસ એમ જ. આજે મારો મૂડ સારો છે ને એટલે.
અરે પરી બેટા, તું?
પરી, આમ અચાનક અહીંયા? તને તો હજુ પપ્પા બે દિવસ પહેલા હોસ્ટેલમાં મૂકી ગયા હતા, કેમ ના ફાવ્યું બેટા ત્યાં?
હા બેટા, તારે આમ પાછું ન અવાય. તારે મન લગાવીને સ્ટડી કરાય ને, તારે તારા ભવિષ્યનું પણ વિચારાય.
મમ્મી પપ્પા, મને દાદાની યાદ આવી એટલે હું અહીંયા આવી, પણ દાદા દાદી છે ક્યાં?
અરે બેટા, એ તો કાલે જ જાત્રાએ ગયા છે.
હા બેટા, દાદા અને દાદીએ કહ્યું કે અમારે જાત્રાએ જવું છે, એટલે એ લોકો જાત્રાએ ગયા છે.
બસ મમ્મી પપ્પા, તમે જૂઠું ના બોલો, મને બધા સમાચાર મળી ગયા છે. દાદા દાદીને તમે લોકો વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા છો ને?
અરે બેટા, એવું કાંઈ નથી, તું ગુસ્સો નહીં કર. એ લોકો જાત્રાએ ગયા છે.
અરે બેટા, તું તો અમારી લાડકી દીકરી છે ને, તને અમે થોડા ખોટું બોલીએ? હા, તું થોડી વાર આરામ કર, પછી હું તને પાછો હોસ્ટેલ મૂકી જાઉં. હા.
પપ્પા, તમે દાદા દાદીને આપણા ઘરે પાછા લઈ આવો, નહીતર હું જમીશ પણ નહીં અને પાણી પણ નહીં પીવું અને તમારી જોડે હું બોલીશ પણ નહીં, સમજ્યા?
પરી, અમારા પર વિશ્વાસ કર બેટા, અમે તારા મમ્મી ને પપ્પા છીએ, અમારા પર વિશ્વાસ નથી તને?
તમે દાદા દાદીને અહીં તેડી આવો, નહીતર તમે મારા મમ્મી પપ્પા નહીં અને હું તમારી દીકરી નહીં.
આ છોકરી તો બહુ જિદ્દી છે. સારું બેટા, તું નિરાતે બેસ, હું લઈને આવું છું.
વાહ દાદાના સરવણ દીકરા વાહ, ક્યાંય જવાની જરૂર નથી. દાદા દાદી અંદર આવો તો. તો જજ સાહેબ, તમે આખા જગતના નિર્દોષ લોકોને ન્યાય તોલો છો અને દોષિતોને સજા અપાવો છો, બરાબર ને?
નહીં બેટા નહીં, એવું નહીં બોલ, એ તારા મમ્મી પપ્પા છે.
તો તમે લોકો પણ એના મમ્મી પપ્પા જ છો ને? જ્યાં સુધી કામ કરતા હતા ત્યાં સુધી ઘરમાં રાખ્યા અને નકામા થઈ ગયા પછી વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા.
દીકરી, જે કામની ફરજ અમારી હતી એ તે કરી બતાવી. અરે, તે અમારી અજ્ઞાનતા દૂર કરીને અમને સત્યનું ભાન કરાવ્યું. મને માફ કરી દે.
માફી માંગવી હોય તો મારી નહીં, દાદા દાદીની માંગો. તમે એનો ગુનો કર્યો છે.
મમ્મી પપ્પા, આજે પરીએ મને સત્યનું ભાન કરાવ્યું છે. હું મારી ફરજ ચૂકી ગઈ હતી, પણ દીકરા અને વહુની પહેલી ફરજ હોય કે વડીલોની સેવા કરવી, એમની સાથે હળીમળીને રહેવું.
નીરવ, દેવાંગી, માણસ માત્ર ને ભૂલને પાત્ર. હવે આ બધું થયું એ ભૂલી જાઓ.
દીકરા, તારા જેવી સમજુ દીકરી જો દરેક પરિવારમાં હોય ને તો કોઈ મા બાપને ઘરડા ઘરમાં જવાનો વારો ના આવે.